રાજકોટમાં મદારી ગેંગના શખ્સો સકંજામાં આવ્યા છે. મદારી ગેંગના સાગરીતોની ધરપકડ કરી લેવાઈ છે. સાધુ વેશમાં લોકો પાસે રૂપિયા પડાવનાર ગેંગનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. રાજકોટમાં મદારી ગેંગના સાગરીતોની ધરપકડ, સાધુ વેશમાં લોકો પાસે રૂપિયા પડાવનાર ગેંગનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. તો સાધુના વેશમાં નીકળી અને લોકો પાસેથી પૈસા પડાવતા હોવાનું ખુલતા જ પોલીસે કાર્યવાહી કરી છે. રાજકોટમાં મદારી ગેંગના જે સાગરીતો છે તેની ધરપકડ કરી લેવામાં આવી છે.
અમુક વૃદ્ધ વ્યક્તિઓને ટાર્ગેટ કરી તેમને લલચાવી ફોસલાવી ફોર વ્હીલર કારમાં આવેલ અમુક સાધુ વેશમાં આવેલ શખ્સોએ તેમની પાસેથી સોના ચાંદીના સોનાના દાગીના લઈ લીધા હોવાની ફરિયાદ આવેલી હતી અને જે મુજબ સંલગ્ન કલમ મુજબ ફરિયાદ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન તથા પ્રનગર પોસ્ટે નોંધવામાં આવેલી હતી કે જે વાંકાનેરનો રહેવાસી છે. આ ઉપરાંત દેવાનાથ અજાનાથ બામણિયાને પકડવામાં આવેલ છે અને આ ઉપરાંત તેમની પાસેથી બે લાખ આડત્રીસ હજારનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવેલ છે. હાલ આ બંને આરોપીઓને પકડીને પ્રનગર પોસ્ટે સોંપી વધુ તપાસ તજવીજ ચાલુમાં છે.